લોકસભાની ચૂંટણીના મતદાનને હવે થોડા દિવસો જ બાકી છે, ત્યારે અમારા સંવાદદાતાએ કરી Rajkot ની સિટી બસમાં પ્રવાસ કરતા મુસાફરો સાથે વાતચીત. મોદી સરકારની કામગીરીને કેવી રીતે જોઈ રહ્યા છે લોકો, આવો જાણીએ.
લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે આપણે આવી પહોંચ્યા છીએ Rajkot ની સિટી બસમાં. સિટી બસમાં લોકો આપણી સાથે છે, સીધા જ આપણે લોકો સાથે વાત કરીશું. આપ શું કહેશો, આ વખતની ચૂંટણીમાં કયા મુદ્દા લાગે છે તમને?
આપણે લેડીઝનો મુદ્દો છે, બીજો વિકાસનો મુદ્દો છે, એ બધા લાગે છે. ને બીજો આપણો નેતા નરેન્દ્ર મોદી સ્ટ્રોંગ, ભાજપનો સ્ટ્રોંગ નેતા છે. અમે તો એને ચાહીએ છીએ, આ જ આવવા જોઈએ ભાજપ.
ચોક્કસ અન્ય લોકો પણ આપણી સાથે છે. બેન, તમે શું માનો છો આ વખતે મોંઘવારી? અન્ય લોકો સાથે આપણે વાત કરીશું. બેન, તમે શું માનો છો? અન્ય લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. દાદા, શું લાગે છે આ વખતની ચૂંટણીમાં કયા મુદ્દા લાગે છે?
મુદ્દા તો કોઈ ઉઠાવતું જ નથી ને, ધર્મના ઉઠાવે. બાકી મુદ્દા હોય છે રોજગારીના, બેકારીના, નોકરીના, તો માણસને એ થાય. મુદ્દા વિષયની વાતો થાય છે, મુદ્દાવાળી વાત કોઈ થતી નથી.
તમે શું માનો છો, શું લાગે છે આ વખતની ચૂંટણીમાં કયા કયા મુદ્દા પર લોકો મત આપવાના છે?
મને એવું લાગે છે કે આ વખતે વિકાસ માટે મુદ્દો હોય એવું લાગે છે એમ કે વિકાસ એમ સારો છે અને
વિકાસ થયો છે? કયા કયા મુદ્દે વિકાસ થયો છે, શું માનો છો?
ઘણો વિકાસ થયો છે, રોડ રસ્તા આ તે બધું એમ કે સુવિધા, ઘણો વિકાસ થયો.
Rajkot માં બધી સુવિધા મળી રહે છે?
હા, ઓકે, બધી સુવિધા મળી રહી છે.
અન્ય લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમે શું માનો છો, આ વખતની ચૂંટણીમાં કયા કયા મુદ્દા લાગે છે તમને?
मोदी ने बहुत अच्छे काम किए हैं, बहुत ही अच्छे काम किए, मोदी आएंगे।
તમે યુવાનોના શું મુદ્દા રહેશે આ વખતની ચૂંટણીમાં?
આ વખતે યુવાનોના મુદ્દા એ એવા છે કે મતલબ મોદી સરકારમાં ઘણો બદલાવ આવી ગયો અને ઘણો બધો આમ આપણે આગળ કંપનીમાં, ફેક્ટરીમાં બધે કોઈ રીતે બધા અત્યારે રોજગારી મળી શકે છે. બીજા મુહૂર્તમાં કે અંડરબ્રિજો, ઓવરબ્રિજો અને રેલવે કામનું બધી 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 રીતે બધી સુવિધા ઘણી થઈ ગઈ છે મોદી સરકારમાં.
રોજગારી મળી રહે છે Rajkot સૌરાષ્ટ્રમાં?
હા, મળી રહી છે. અત્યારે બધે કે ઉદ્યોગો થઈ ગયા છે, સાપરા વેરાવળ છે, મેટોડા છે, જીઆઈડીસી છે અને અત્યારે બધા રોજગારી બધા ટોટલી મળી છે Rajkot માં.
ચોક્કસ અન્ય લોકો, મધ્યમ વર્ગ માટે કયા મુદ્દા લાગે છે આ વખતની ચૂંટણીમાં તમને?
સાહેબ, મુદ્દાની વસ્તુ અલગ છે, પણ પર્સનલી હું એવું માનું કે જે 70 વર્ષમાં જે વસ્તુ ન થઈ હોય એને કરવા માટે ટાઈમ તો લાગે, તો 7 વર્ષના ટાઈમમાં એ વસ્તુ કરવી યોગ્ય નથી. તો એક વખતે તો એટલીસ્ટ ફરી વખતે પાછા આપણે ચાન્સ જે કંઈ પણ નવી વ્યક્તિ છે એને આપવો જોઈએ. અને બીજી વસ્તુ કે વડાપ્રધાનના પદ માટે મારા હિસાબે પક્ષ ચાહે કોઈ પણ હોય, પણ મોદી સાહેબ સિવાય બીજો એવો કોઈ ચહેરો મને દેખાતો નથી કે જે માણસ આવું કઈ વસ્તુને હેન્ડલ કરી શકે, નેશનલ લેવલ હોય કે ઇન્ટરનેશનલ લેવલ હોય, કોઈ પણ જગ્યાએ.
તમને લાગે છે કે આ વખતે ચોકીદારનો મુદ્દો, ગઈ વખતે ચા વાળાનો મુદ્દો હતો, આ વખતે ચોકીદારનો મુદ્દો ચાલશે, શું માનો છો?
સાહેબ, જો આ બધી વસ્તુ છે ને, આ રાજકારણના ગતડકડા છે અને એ મારો વિષય નથી, કારણ કે રાજકારણને મારે બહુ છેટી વસ્તુ છે. પણ કોઈ પણ મુદ્દાને લઈને કે કોઈ પણ આવા સ્ટેટમેન્ટને લઈ અને ચૂંટણી લડવી એ અલગ વસ્તુ છે, પણ ચૂંટણી જીત્યા પછી કે લડ્યા પછી 5 વર્ષમાં જે કામ કરવું ને એ અલગ વસ્તુ છે. બંનેનો ક્રાઇટેરિયા અલગ હોય છે, કારણ કે ચૂંટણીનો માહોલ અત્યારે એક મહિનો કે દોઢ મહિનાનો હોય. એ દોઢ મહિનામાં ચાહે તમે કોઈ પણ વસ્તુ કરો, ગમે એવા બ્લેમ કરો, કોઈ પણ વસ્તુના આળ લોકોના ઉપર ચડાવો, એ બધી વસ્તુ અલગ છે. પણ જ્યારે એ રિઝલ્ટ આવી ગયા પછી જે 5 વર્ષ જે કામ કરવાનું છે ને એ મહત્ત્વની વસ્તુ છે. પછી એ ચાવાળા હોય, ટોપીવાળા હોય, ચોકીદાર હોય, ગમે હોય, એનાથી કોઈ ફરક નથી પડતો.
તમે શું માનો છો, કયા મુદ્દા Rajkot માં જોઈને અને Rajkot ના ઉમેદવારને ઓળખો છો તમે, કોણ કોણ છે ભાજપ કોંગ્રેસના?
જો ભાજપના તો અમારે વિજયભાઈ રૂપાણી છે, બરાબર. હા, એ કંઈક.
અને શું લાગે છે આ વખતની ચૂંટણીમાં
એમાં ભાજપ જ આવશે, વિજયભાઈ રૂપાણી જ છે, બરાબર. એ જ.
વિકાસ થયો છે Rajkot નો?
હા, વિકાસ થયો છે, 100% વિકાસ થયો, એમાં ના નહીં.
શું શું કામો થયા છે?
રોડ રસ્તાઓ થયા છે, પાણીની સુવિધાઓ સારી છે, બરાબર. આવાસના ક્વાર્ટર બહુ મસ્ત દીધા છે, એટલે ઘણી વસ્તુ બહુ સારી છે, વાંધો નહીં, બરાબર.
देखिए कि मुद्दे तो बहुत सारे हैं, लेकिन जो है हम मोदी सरकार को ही अच्छा मानते हैं, क्योंकि 5 साल में आप सब कुछ उठा के देख लीजिए, महंगाई इतनी ज़्यादा नहीं बढ़ी है जितनी और सालों से ज़्यादा बढ़ती थी।
ચોક્કસ અન્ય જે બહેનો પણ આપણી સાથે છે. બેન, તમે શું માનો છો, આ વખતની ચૂંટણીમાં શું લાગે છે, તમે શું જોઈને મત આપવાના છો બેન?
હા, તો જે સારું કામ કરે એને મત આપી શકે, બીજું શું કામ કરે?
કોણ સારું કામ કોણ કરે છે?
એ તો હવે જોઈ પાછા આવે ત્યારે એમ.
કયા મુદ્દા લાગે છે આ વખતે Rajkot માં, કયા મુદ્દા લાગે છે બેન?
Rajkot માં તો હવે ભાજપ આવે, કોંગ્રેસ આવે, એ તો માણા ઉપર વિચારે.
કામ થાય છે ખરેખર?
હા, થાય છે હો એટલું તો.
ચોક્કસ અન્ય જે લોકો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. દાદા, તમને શું લાગે છે આ વખતની ચૂંટણીમાં કયા મુદ્દા લાગે છે? કયા મુદ્દા લાગે છે આ વખતની ચૂંટણીમાં?
ભાજપનું સારું.
તમને માસી શું લાગે છે?
ભાજપ આવે તો સારું.
કેમ?
ઘણા કામ કર્યા ભાજપ.
જ્યારે બીજા ઠેકાણેથી પાણીની તકલીફ છે, Rajkot માં પાણીની તકલીફ નથી. હા, બોલો બોલો.
પાણી સૌની યોજનાનો લાભ મળ્યો છે ગામડામાં?
હા, 100% મળ્યો, બધાને મળ્યો છે, બધે બધે આખા સૌરાષ્ટ્રમાં.
તમે શું કહેશો, કયા મુદ્દા લાગે છે? તમે પણ Rajkot માં છો અત્યારે.
Rajkot માં પાણી આવી ગયા, બધું આવી ગયા અને Rajkot માં હાઈ ક્લાસ થઈ ગયા છે બધું. મોદી આવે તો સારું.
બીજું કંઈ શું કામ થાય છે?
Rajkot માં કામો થાય છે લોકોના? શું શું
વેપાર થાય છે, ધંધા થાય છે, બધું.
રોજગારી મળે છે?
રોજગારી મળે છે.
તમે પંજાબથી અહીંયા આવ્યા છો,
પંજાબથી મને 50 વર્ષ થઈ ગયા અહીંયા, મારા બોટિંગ છે.
કામ ધંધો મળી રહે છે?
કામ ધંધા ફર્સ્ટ ક્લાસ થાય છે, કાંઈ નથી, કોઈ વાત નહીં, મિસ્ટેક નથી, કોઈ વાત નહીં.
શું લાગે છે, બીજા રાજ્યો કરતા અહીંયા ગુજરાતમાં સારું છે?
સારું છે.
શું સારું છે?
બધા અહીંયા ફર્સ્ટ ક્લાસ છે ને, એટલે અહીંયા.
ચોક્કસ મધ્યમ વર્ગ માટે સારી બાબત છે.
અમે મધ્યમ વર્ષના છે, મધ્યમ વર્ગ માટે સારું વસ્તુ છે.
શું કામ ધંધો કરો છો?
અમે ચશ્મા વેચે છે, ચશ્મા એની નંબર.
વેપાર થાય છે Rajkot માં?
જે વેપાર થાય છે, મસ્ત વેપાર થાય છે એકદમ. હું અહીંયા 50 વર્ષથી રહું છું.
કેવું લાગ્યું?
મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ, હાઈ ક્લાસ.
આ પેલાની સરકાર હતી, અત્યારની સરકાર, બંનેમાં શું ફેર?
સરકાર હારી, પેલાની સરકાર તો ગઈ, જવા દો એને.
મનમોહન સિંહની સરકાર હતી એ કેવી લાગી તમને?
એ બી હારી લાગી હતી, એ બી હારી હતી.
તો મોદીની?
મોદીને એને કરતા હારી.
ચોક્કસ Rajkot ના અલગ અલગ ક્ષેત્રના લોકો આપણી સાથે જોડાયા હતા. અત્યારે આપણે Rajkot ના જુબેલી ચોક વિસ્તારની અંદર પહોંચ્યા છીએ, જે Rajkot ની સિટી બસની ખૂબ જ સારી સેવા છે. તેની અંદર મોટી સંખ્યામાં મધ્યમ અને ગરીબ વર્ગના લોકો મુસાફરી કરી રહ્યા છે અને આ હતો Rajkot ની જનતાનો મૂડ.
બુલેટિન અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચારો માટે આપ જોતા રહો ABP અસ્મિતા, ગુજરાતની અસ્મિતા.